નમસ્કાર ખેડૂત મિત્રો, Savarkundla Marketing Yardની ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો આપણે જાણીએ Paresh Goswamiની મોટી આગાહી. સાતમ આઠમના તહેવાર તહેવારમાં મેઘમહેર થશે કે નહીં, જાણો ક્યાં થશે ધોધમાર વરસાદ? તો સંપૂર્ણ વિડીયોમાં બન્યા રહેજો, સંપૂર્ણ માહિતી જાણીએ. કયા કયા જિલ્લામાં વરસાદ થશે તે પણ જાણીએ. દર્શક મિત્રો, પંદર તારીખ અને સોળ તારીખે ભારે વરસાદની આગાહી Paresh Goswami દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો જાણીએ સંપૂર્ણ માહિતી. હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત Paresh Goswamiના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં રાજ્યભરમાં વરસાદનું વાતાવરણ જોવા મળશે. આજે અને આવતીકાલે કયા વિસ્તારોમાંની આગાહી છે તે સંપૂર્ણ માહિતી મેળવીએ. આજે એટલે બાર તારીખ, કાલે એટલે તેર તારીખ. તો જાણીએ આપણે આજકાલની આગાહી. આજે બાર ઓગસ્ટના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. આ પછી તેર ઓગસ્ટે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. જન્માષ્ટમી જેવા તહેવારો નજીક આવતા હોવાથી આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધે તેવી શક્યતા Paresh Goswami દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, સાતમ આઠમના તહેવારમાં વરસાદની આગાહી જાણીએ તો હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ જણાવ્યું છે કે પહેલી ઓગસ્ટથી વરસાદમાં ઘટાડો થયો હતો, એટલે કે એક તારીખથી આજ દિન સુધી દસ દિવસથી વરસાદનો સતત વધારો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વધારો તો જોવા જ મળ્યો નથી, પરંતુ હવે ખેડૂતો માટે રાહતના સમાચાર છે. પંદરથી સોળમી ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનો નવો અને એક સાર્વત્રિક રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. આ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવવાની છે, પરંતુ અરબ સાગર પણ ધીમે ધીમે સક્રિય થઈ રહ્યો છે. આ અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બારમી ઓગસ્ટથી અને તેરમી ઓગસ્ટથી ડેવલપ થઈને ઓડિશા, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આગળ વધશે. એટલે કે આજથી અને કાલના સમયમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન થવાનું છે. તે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આગળ વધશે. આ સિસ્ટમ અરબ સાગર અને દક્ષિણ ગુજરાતના ભાગોને વધુ આવરી લે તેવી શક્યતા છે.
તો ખેડૂત મિત્રો, પંદરથી એકવીસ તારીખમાં ભારે વરસાદની શક્યતા છે, એટલે કે પાંચ દિવસ ભારે વરસાદની આગાહી Paresh Goswami દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પંદરમીથી એકવીસમી ઓગસ્ટ સુધીના આ વરસાદી રાઉન્ડમાં જો સિસ્ટમના ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદનો લાભ મળી શકે છે. ખાસ કરીને ગીર સોમનાથ, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને અમરેલી જેવા સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો કે જ્યાં વરસાદ ઓછો થયો છે ત્યાં આ સિસ્ટમ ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં પણ સારો અને સાર્વત્રિક વરસાદ જોવા મળશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થશે, જોકે તેની તીવ્રતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કરતાં ઓછી રહેશે. કચ્છમાં ઓછો વરસાદ પડશે તેમ કહેવામાં આવ્યું છે, પરંતુ અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, પોરબંદર જેવા જિલ્લાઓમાં વધારે વરસાદ પડવાની શક્યતા Paresh Goswami દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમે અમારી આ ચેનલ Savarkundla Marketing Yardની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અવનવા આગાહીના વીડિયો તથા માર્કેટિંગના વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જણાવશો. Thank you. Bharat માતા કી જય, જય જવાન, જય કિસાન.